બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ડીસા શહેરમાં રોડ શો યોજાયો. ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન 7મી મેના રોજ યોજાવાનું છે, જેને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષો દ્વારા પ્રચાર કાર્ય જોરશોરથી શરૂ કરી દેવામાં આવ્યું છે. ભાજપ દ્વારા 1 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની બનાસકાંઠામાં જાહેર સભા યોજાશે. જો કે કોંગ્રેસમાંથી હજુ સુધી કોઈ સ્ટાર પ્રચારકની બનાસકાંઠામાં જાહેર સભા જાહેર થઈ નથી, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર સ્વ બળદેવ પ્રચાર કાર્યની દોર સંભાળી રહ્યા છે. ત્યારે આજે ડીસા શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાયો હતો. ડીસાના હવાઈ પિલ્લરથી દીપક હોટલ, જલારામ મંદિર, બગીચા સર્કલ, શહેરના મુખ્ય માર્ગ પર રોડ શો યોજાયો હતો. ગેનીબેન ઠાકોર ખુલ્લી જીપમાં કોંગ્રેસના આગેવાનો સાથે નીકળ્યા હતા. મોટી સંખ્યામાં બાઇકો અને ગાડીઓનો કાફલો રોડ શોમાં જોડાતા સમગ્ર શહેરમાં ચૂંટણીનો અલગ જ પ્રકારનો માહોલ ઊભો થયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. રોડ શો દરમિયાન બજાર વચ્ચે ગેનીબેન ઠાકોરે જાહેર સભામાં સામાજિક તત્વોને ચેલેન્જ કરતા જણાવ્યું હતું કે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓને અસામાજિક તત્વો લઈને બેન દીકરીઓને હેરાન કરવાના પ્રયત્નો કરે છે. આવા તત્વો ગેનીબેન ઠાકોરની બજાર વચ્ચે ચેલેન્જ કરે છે. મહેરબાની કરજો, કુદરતના ઘેર દેર છે, અંધેર નથી. તમને પણ પહોંચી વળવા માટે કોઈક ને કોઈક સક્ષમ છે. એ વાતને હું ધ્યાનમાં રાખી હું ખાતરી આપું છું કે બહેન દીકરીઓની સુરક્ષાની વાતો આવે ત્યારે ગેનીબેન ઠાકોરે ભૂતકાળમાં પણ ક્યારેય પીછેહટ કરી નથી અને ભવિષ્યમાં પણ ક્યારેય પીછેહટ કરશે નહીં, તે વાતની ખાતરી આપું છું. ડીસા શહેરમાં રોડ શો દરમિયાન કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો મોટી સંખ્યામાં રોડ શો દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ તરગાજી સુદેશા, બનાસકાંઠા.
બેન, એક બાજુ ભાજપની ફોજ છે, વડાપ્રધાન ખુદ પણ ડીસાથી પ્રચાર કરવાના છે, બનાસકાંઠાથી શરૂઆત કરી રહ્યા છે, એક બાજુ ગેનીબેન પોતાના બળ ઉપર ચૂંટણી લડી રહ્યા છે.
હું પોતે બળ ઉપર નહીં પણ બનાસકાંઠાની જનતાના બળે હું ચૂંટણી લડું છું. મારા કોંગ્રેસના કાર્યકરો આવા ધૂમ ધખતા તાપમાં ડોર ટુ ડોર ફરીને કોંગ્રેસને જીતાડવા માટે હાકલ કરી રહ્યા છે. ત્યારે આ ચૂંટણી કોઈ એક વ્યક્તિ નહીં પણ સમગ્ર બનાસકાંઠાનો અઢારે આલમ છત્તીસે કોમ લડી રહી છે. છેલ્લા 2 મહિનાથી હું દરેક તાલુકાનો જનસંપર્ક કર્યો છે. દરેકે તન મન અને ધનથી આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટ તો આપે પણ સાથે નોટે આપે, અને એટલા માટે કરીને અમારા મનોબળમાં જે વધારો થઈ રહ્યો છે. અને 7મી તારીખે જ્યારે મતદાન છે ત્યારે બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપી જીતાડશે. દેશના વડાપ્રધાનને એક ગરીબ સમાજની એક ગરીબ દીકરીને એક બનાસની બેન ગેની બેન સૂત્ર આપેલું છે. સમગ્ર જિલ્લે એમ કીધું છે કે અમારી બેન છે અને બનાસકાંઠાની બેનને હરાવવા માટે એક દેશના વડાપ્રધાનને ડીસા મુકામે રેલી કરવી પડે એ જ બતાવે છે કે એ પોતે એમની હાર જોઈ ગયા છે. પણ બનાસકાંઠાની જનતા હવે જે કાંઈ સ્થાનિક જે હિતો છે, જે સહકારી માળખું છે, એક તરફી એકદમ તાનાશાહી ચાલી રહી છે, એ તાનાશાહીથી કંટાળી રહ્યા છે, ત્યારે આ વખતે બનાસકાંઠા પરિવર્તન કરી અને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે.
બેન, 1 લાખ પબ્લિકનો ટાર્ગેટ છે ભાજપનો ડીસા લાવવાનો, શું લાગે?
એ એમનો વિષય છે, ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા છે. એ જેટલા લાખ લાવવા હોય એટલા લાખ લાવે. બનાસકાંઠાના 20 લાખ મતદારો છે અને જો એમને 20 લાખ મતદારો ઉપર એમને ભરોસો હોત તો એ પાટણ જિલ્લામાંથી આ લાઈને મતદારો દાખલ ના કરોત. પણ ક્યાંક ને ક્યાંક એમનો ભરોસો તૂટ્યો છે. એમને બનાસકાંઠાની જનતા ઉપર વિશ્વાસ નથી, મતદારો ઉપર વિશ્વાસ નથી. અમને પૂરેપૂરો બનાસકાંઠાની જનતા ઉપર વિશ્વાસ છે.